નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે અમે તમારા માટે એક ખાસ ધાર્મિક અને સેવાકીય પ્રસંગ લાવ્યા છીએ. ઈન્કમટેક્ષ સોસાયટી, ભૂયંગદેવ, ઘાટલોડિયા વિસ્તારોમાં એક વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય આયોજક અનામી દેસાઈએ તેમના સ્વજનો ઈન્દુબેન નાયક અને નીલ દેસાઈની સાથે આત્મશાંતિના અભિપ્રાયે ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આ આયોજનને સફળ બનાવવા માટે ગાયત્રી પરિવાર નારણપુરાના પરિજનોનો અમૂલ્ય સહયોગ મળ્યો હતો. કાર્યક્રમમાં સૌ સ્વજનો, મહેમાનો, આમંત્રિતો અને રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા, જ્યાં વૈદિક ગાયત્રી મંત્રો અને મહામૃત્યુંજય મંત્રોચ્ચારની આહુતિઓ શ્રદ્ધાપૂર્વક સમૂહમાં સમર્પિત કરવામાં આવી હતી. સહયોગી પરિજનો અને શ્રદ્ધાળુઓએ આ યજ્ઞમાં યોગદાન આપીને નારાયણ, ગાયત્રી માતા અને ગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાના અદ્ભુત અવસરોનો લાભ લીધો. યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એકતાની પ્રાર્થના સાથે આપનું મંગલમય જીવન કરાવવાનો હતો. આ કાર્યક્રમનો આજનો શ્રદ્ધાસભર સંદેશ આ હતો કે દરેક કાર્યમાં પરમાત્મા અને ગુરુદેવની કૃપા હોવી જોઈએ, જેથી પરિવાર, સમાજ અને રાષ્ટ્રના પરિપ્રેક્ષ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની સ્થાપના થઈ શકે. આવોથી વધુ માહિતી અને કાર્યક્રમની વિગતો માટે આપ જુઓ Prakop News. ધન્યવાદ.